વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જય મારી
માત જય.
meldi માત કી જય.
જો,
હા માડી.
ક્યાં કામ કરતી હતી તું?
હું બરોડામાં સયાજીગંજમાં નોકરી કરું.
મુસલમાન હતો ને?
હા હા
એ તને ના ખબર તો કહું, મક્કા સુધી ગયેલો છે.
હા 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 હા
હા હા
સાચી વાત.
હા
હા
સાચી વાત.
પાછળથી સિત્તેર વર્ષની ઉંમર હતી એની.
હા હા
હા હા
પાકું ને પાપી એનો જ.
હા પાક્કું. હા
હા ભાઈ.
તને છોડી જેવું રાખતો તો મશાણી મેલડી બોલું
હા
હા માં હા માં મને છોડી રાખ્યો તો હા માં છોડી જેવું રાખ્યો.
રાખતો તો ને,
હા
હા માં હા માં
તો કંઈક તો કંઈક તો તને આપ્યું હશે ને એને.
મારા લગ્નમાં મને થોડી ઘણી મદદ ને એવું મેં
અલા, એને પીર તને આશીર્વાદ રૂપમાં આલ્યો છે.
એવું છે.
હા, પાછળ આવ્યો છે. તમે જાણીને ગયા,
હા માં
હા મારી
તને કીધું કે જા, થોડું થોડું રાહત થઈ જશે,
હા માં હા માં
હા હા
એટલે એને ખબર પડી કે આપણું ઠેકાણું પડી જશે હવે
હા માં હા
હા હા
હો, એટલે એને સારું થવા માંડ્યું.
હા હા માં હા
હા મારી
એ કાળકા માતાની બાધા
હા માં
હા મારી હા મારી જઈને
શું કર્યું?
અમે પાવાગઢ જઈને આયા માં રોજ કરીએ દિવસ.
આગળ જઈને આ દીવો બી રોજ કરીએ છીએ.
કરી.
હા
હા
સારું, જો હવે તમે આયા છો તો પાછું ધીમે ધીમે હજુ સારું થશે,
હા માડી.
હા
બરોબર કમ્પ્લીટ થાય. પાછું મારે પૂછવા આવે કે આ પીરનું કરવાનું છે,
હા માં હા માં હા
હા મારી હા આ છોકરો તમને જ સોંપો મારે.
મને સોંપી દીધો,
હા
હા તમારી જે તમે
બસ માં મને માં કઈ ક્યારે બોલાવશે હવે એ તમે મને કહો. મને ક્યારે
સારું થાય તાર.
પાંચ વર્ષ તો થઈ ગયા, હવે કેટલી રાહ જોઉં મેં.
તું આ કેટલું ફર્યા?
બહુ બાધા
બહુ બધી
બહુ ફર્યો, બહુ બાધા રાખી, કોઈ મટાડ્યું,
બાધા બહુ રાખી.
ના ના
ના ના
કોઈ કરી આવ્યું?
કશું જ નહીં.
અહીં એક જ વખત આ મેં મેલડી બોલી કે જ્યાં મટી જાય એટલે મટી જાય,
હા મારી હા છે એ છે એ તો છે.
કારણ કે હું ન્યાય કરવા બેઠી છું,
હા હા હા
હા મારી એ છે.
મારે ન્યાય લેવો,
હા મારી
હા
પણ ક્યારે સારું થાય ત્યારે.
હા મારી છે એ તો છે જ.
મારે પચાસ ટકાની બોલી હતી,
હા
હા
આ એસી ટકા સારું.
હા નેવું ટકા.
હા હા
એટલે જો પીરના નામની ઘરની બહાર અગરબત્તી કરજો
હા હા
હા માં હા
હો.
હા
આ આ કોઈ જગ્યાનો નહીં, આ મક્કાનો પીર છે, મસાણી મેલડી બોલું, અહીંનો નથી.
હા મારી વાહ.
આ આ કાલ બોલ છે ને તો તમને ભાષા નહીં આવડે, આ તને કહું
હા મારી હા
હા એ તો હજી બોલે છે અલ્લાહ અલ્લાહ એવું બોલે.
તો હું બતાવું તને. તો આ પીર હું બોલશે તો એ માતાજી માતાજી બોલશે, મારું નામ લેશે.
હા મારી હા ના ના મારી
મેં તમને શું જાહેરાત કરીને આપી કે પીરનું દુઃખ છે,
હા
હા
તો એ જેને પૂજતો હોય, જેનો સેવક હોય, જેને બહુ માનતો હોય એનું જ નામ લે છે ને.
હા હા
હા મારી.
એ ઉપરવાળા અલ્લાહ જે કહેવાય ને એનો ભગવાન,
હા
હા મારી.
એમનો ભગવાન,
હા
હા
હા મારી.
એ ભગવાનનો આ સેવક એટલે પીર થયો.
હા માડી.
હા મારી.
હો, અહીં પેલા ભુવાની ધૂણતા
હા
હા મારી.
હા માડી.
માતાજીના સેવક એટલે ભુવાજી, આ પીર એટલે પેલા અલ્લાહનો સેવક
હા મારી.
હા માડી.
ભુવાજી.
હા મારી.
હો,
હા મારી.
હા માડી.
એટલે મેં એમ કીધું કે તું બોલી જા, તું ધૂણી જા. આ જાડિયા ના ખબર પડી હું મેલડી છું.
ખરો મારી ખરો.
હા, હું આમ બેઠો હોય તો એ કહી દઉં કે આ દુઃખ લઈને આવ્યો.
હા
હા મારી.
હા
માડી, એ તમે કીધું.
આનો વિચાર કર્યો, ખબર હું બોલી તો
હા હા માડી. હા હા
હા મારી.
બેન હા મને કીધું કે બોલી જા તું, તાર બોલવું હોય તો.
હા હા માડી.
હા મારી, વાત સાચી મારી.
હા, સાચી વાત, સાચી વાત.
હવે ખબર પડી મારી.
હવે ખબર પડી આને તો કે મને શીખવાડો, મને બધું ઉતારી આલો.
હા મારી. હા મારી. હા મારી.
હા માડી.
હા ભર
હા માડી.
પુરાની શરીફ પડશે આ એક દિવસ વેમના પર તો મેલડી છું.
હા
આ પડશે, અલ્લાહ બોલશે, બધું કે છે, અત્તર માગશે, તાર બધું આલુ પડશે.
હા
હા મારી.
હો, પણ બધું ઠેકાણું પડી જશે.
હા મારી.
પાંચ થી સાત વર્ષ તમે રખડો છો, મેળ પડતો નથી.
હા માડી તે હા માડી. ના માડી.
મેં એક જ વખત મેળ પાડી આલ્યો,
હા હા માડી.
હા હા
એટલે આવતા જતા પાછા રહેજો.
હા હા, એ તમને આનંદ.
માં ના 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 એવું ના.
તમે સપનામાં આવો છો માડી.
તમે તો ચોવીસ કલાક હો છો માં ઘરમાં.
ચોવીસ કલાક.
હારું, આને હારું થશે પછી ગાડી આવશે,
હા હા
હા
સફેદ કલરની ગાડી એક આવશે, આને હારું થયા પહેલા. હો જા.
માં પણ આજે થોડું બહાર લઈ જાવ, મને થોડી શરમ લાગે માં, એવું બોલે ને તો બધા જોવે.
એટલે હવે આ કઉ છું, આખું કલમ પડશે તો હું કરી?
હા.
માં
એ તો દુખે મટાડો, દવા નહીં લેવી.
ના,
તમને સોંપ્યો છે બસ માં, હવે તમે મારી અમારી ઇજ્જત તમે સાચવો છો, બસ તમને સોંપ્યો બસ.
તમને તો આપી દીધો બસ, આપી દીધો છે. તમે.
આ વાત સાંભળ, દોડ દોડ ના કરશો, મારા પર વિશ્વાસ છે ને
હા મારી.
હા મારી છે.
હા મારી.
તો હું મટાડી દઉં, પણ
હા માડી.
હા મારી.
કાલ અપનાવવો પડશે હો.
હા માડી.
હા મારી.
હો, મારી વાત સાંભળ.
હા માડી.
હા મારી.
હવે તારો બાપ હોય, તારો બાપ હોય તો એને ગમે તે તમે વસ્તુ આલી હોય રાજી ખુશીથી કે આ બાપડો હેરાન ના થાય તો હેડ એકાદી માતાજી આને આલું તો બાપડો હેરાન જીવનમાં થાય ને કઈ તકલીફ હોય તો માતા એને દૂર કરે.
હા મારી. હા મારી. હા મારી. હા મારી.
એવી રીતે પેલો સિત્તેર વર્ષનો ડોહો નતો, સાહેબ સાહેબ
હા માડી.
સાહેબ.
સાહેબ જ ને, એ સાહેબ નો આ મક્કાનો પીર છે.
હા મારી. હા મારી.
હો ને,
અમે તો
એટલે કીધું મટાડી દીધું, તારે બધે ફરક ના ના લઈ. તને શેની શરમ? આ માં થઈને શરમાય છે?
ના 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 માડી.
હે,
ના ના.
માં કોને કીધી? મને કહેતો આન જવા દે. માં કોને કીધી?
હા, એ માં વગડાના બાપ.
તો શેની તને શરમ આવે બહાર લઈ જતા ને?
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.